નમસ્કાર મિત્રો, હું વીકે નંદાણીયા આપણા યુટ્યુબ પરિવારનું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, 1 એપ્રિલ 2024 ઇઝરાયલનું એક F-35 fighter જહાજ રનવે પરથી ટેક ઓફ કરે છે. આ જહાજ થોડી જ વારમાં સિરિયાની રાજધાની દમાસ્ક સિટીની વચ્ચોવચ્ચ 6 લેઝર ગાઈડેડ મિસાઇલ દાગી દે છે અને ઇઝરાયલ ડિક્લેર કરે છે કે તેણે એક એર સ્ટ્રાઇક કરી. બીજા દિવસે iran ખુલ્લેઆમ ધમકી આપે છે કે ઇઝરાયલને કરેલી આ સ્ટ્રાઇકનો બદલો iran લેશે. પણ iran આવું શું કામ કહે છે? અને 14 એપ્રિલ 2024 ઈરાને કહ્યા પ્રમાણે ઇઝરાયલ દેશ પર 300 જેટલી મિસાઇલ દાગી દીધી.
The major escalation in the Middle East that Iran has launched drones and missiles toward Israel.
શું આ ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત છે? કેમ કે ઈરાનના આ હુમલા પછી આખા વિશ્વના દેશો બે ભાગમાં વહેંચાઈ ગયા. એક તરફ અમેરિકા અને બ્રિટન જેવા દેશો ઇઝરાયલને સપોર્ટ કરે છે, હથિયારો આપે છે, તો બીજી તરફ રશિયા અને ચાઇના જેવા દેશો ઈરાનને સપોર્ટ કરે છે. આટલું જ નહીં, રશિયાએ તો ખુલ્લેઆમ ધમકી પણ આપી દીધી કે જો iran અને ઇઝરાયલના આ મામલા વચ્ચે અમેરિકાએ દખલઅંદાજી કરી તો રશિયા હાથ બાંધીને નહીં બેસી રહે. મિડલ ઇસ્ટમાં યુદ્ધની ભડકતી આ આગને જોઈને યુનાઇટેડ નેશને પણ કીધું કે વિશ્વને વધુ એક યુદ્ધ નહીં પરવડે. પણ સવાલ એ છે કે ઇઝરાયેલે સિરિયા પર હુમલો કર્યો તો iran શું કામ બેબાકળું બન્યું? શું કામને વિશ્વ આજે આખું ચિંતામાં પડી ગયું? શું કામ ભારતે પણ આજે ચિંતા વ્યક્ત કરી? શું ભારત પર કોઈ અસર થવાની છે? શું કામને એક સમયના મિત્ર દેશો આજે એકબીજાના દુશ્મન બની ગયા? શું આ મિત્રતા વચ્ચે ફૂટ નાખવા અમેરિકા જેવા દેશનો હાથ છે? કેમ કે સુદર્શન ચક્ર પાસે હોવાનો ફાયદો એ છે કે દુનિયા પહેલાંથી જ તમારી વાંસળીને શાંતિથી સાંભળશે. તો શું છે આ નવા એક મોરચે લાગેલા યુદ્ધની કહાની, જાણીએ આપણે આ વિડીયોમાં. મિત્રો, આ કહાનીની શરૂઆત 1925માં થાય છે કે iran અને ઇઝરાયલની મિત્રતા પહલવી રાજવંશ હેઠળ બંધાણી હતી. 1948માં જ્યારે ઇઝરાયલ આઝાદ થયું તો iran બીજો એવો મુસ્લિમ દેશ હતો કે જેણે દેશની માન્યતા ઇઝરાયલને આપી હતી. આટલું જ નહીં, છેક 1978 સુધી આ બંને દેશો વચ્ચે મિત્રતા આટલી ગાઢ બંધાણી હતી કે એકબીજાના રાજદૂત હતા, એકબીજાની દૂતાવાસ હતી અને એકબીજા સાથે ખૂબ મોટો વ્યાપાર પણ કરતા. પણ વર્ષ 1979માં મિડલ ઇસ્ટમાં ઇસ્લામિક ક્રાંતિનો જન્મ થાય છે અને આ ક્રાંતિના લીધે ઈરાનમાં તખ્તાપલટ થાય છે અને ઇસ્લામિક રિપબ્લિક ઓફ ઈરાનનો જન્મ થાય છે કે જેના નેતા આયાતુલ્લા ખોમેની.
કે જેણે ઇસ્લામ ધર્મને દેશથી પણ ઉપરવટ રાખ્યો, દેશથી પણ વધુ માન્યતા ધર્મને આપી અને બીજા દેશના ઇસ્લામ લોકોને પણ સપોર્ટ કર્યો, જેમાંનો એક દેશ હતો પેલેસ્તીન. આ વાત ઇઝરાયેલને ખટકી, કેમ કે આઝાદી પછી ભારત અને પાકિસ્તાનના જેવા સંબંધો છે એવા જ સંબંધો ઇઝરાયેલ અને પેલેસ્તીનના છે. ઈરાને પેલેસ્તીનને તો મદદ કરી પણ ઇઝરાયેલ સાથે દુશ્મની બનાવી લીધી. અને આજે જ્યારે ઇઝરાયેલે એર સ્ટ્રાઇક કરી એ પણ સિરિયાની અંદર ઈરાનના જે જનરલ હતા એ હમાસને એટલે કે પેલેસ્તીન કઈ રીતે iran મદદ કરશે એ બાબતે મિટિંગ ચાલતી હતી, કે જ્યાં ઇઝરાયેલે એર સ્ટ્રાઇક કરી કે જેમાં 8 જેટલા લોકો માર્યા ગયા. આ સ્ટ્રાઇક થતાં જ iran બેબાકળું થયું અને 14 એપ્રિલ 2024 ઇઝરાયેલના લોકો રાતે 12 વાગે સૂતા હતા અને અચાનક હવાઈ હુમલાના સાયરન સંભળાયા. થોડી જ વારમાં મિસાઇલની વર્ષા થવા લાગી ઇઝરાયેલ દેશના શહેર પર. ઇઝરાયેલ ફોર્સ એસ્ટિમેટ કાઢે છે કે લગભગ 300થી પણ વધારે મિસાઇલ ફાયર કરી હતી, કે જેમાં 117થી વધારે ડ્રોન, 120થી વધારે મિસાઇલ અને 30થી પણ વધારે ક્રૂઝ મિસાઇલ ફાયર કરી હતી. પણ ઇઝરાયેલ પાસે એડવાન્સ એર ડિફેન્સ સિસ્ટમ છે કે જે આયરન ડોમ સિસ્ટમ છે. જ્યારે પણ આવી મિસાઇલ વર્ષા થાય ત્યારે આ આયરન ડોમ સિસ્ટમથી એ હવામાં જ આવી મિસાઇલને અટકાવી દે, હવામાં જ ખતમ કરી દે. અને ઇઝરાયેલ દાવો કરે છે કે લગભગ 99% મિસાઇલ્સ હવામાં જ ખતમ કરી દીધી હતી. પણ ઈરાનનો આ પહેલી વખત ઇઝરાયેલ પર હુમલો હતો. આ ઘટનાની ખબર માત્રથી જ એશિયાની માર્કેટમાં ખળબળાટ મચી ગયો. જાપાનની માર્કેટ તો 3.4% પડી ભાંગી અને જો તેલના લગાતાર ભાવ વધશે તો ઇન્ડિયાને પણ ખૂબ મોટું નુકસાન થઈ શકે છે. અને જો સંપૂર્ણપણે યુદ્ધ ચાલુ થઈ જાય તો સ્ટ્રેટ ઓફ હોર્મુઝના કારણે વિશ્વ આખાની ઇકોનોમી પર ઇમ્પેક્ટ થઈ શકે છે. કેમ કે ઈરાને ખુલ્લેઆમ કહી દીધું કે જો આક્રમણ થશે તો સ્ટ્રેટ ઓફ હોર્મુઝને એ બ્લોક કરી દેશે. આ સ્ટ્રેટ ઓફ હોર્મુઝ એક ઓઇલ ટ્રાન્ઝિટ છે, એક ઈરાની દ્વીપ છે કે જ્યાંથી દુનિયાનું 22% તેલ એક્સપોર્ટ થાય છે અને ભારતે ઈરાનમાં ડેવલપ કરેલો ચાબહાર પોર્ટ પણ બ્લોક થઈ શકે, જેના લીધે ભારતને ખૂબ મોટું નુકસાન થઈ શકે અને ભારતનો ભવિષ્યનો જે આઈમેક પ્રોજેક્ટ છે એ પણ ઠંડો પડી જાય. કોઈ નિવેશક યુદ્ધના સમયમાં આ પ્રોજેક્ટ પર ઇન્વેસ્ટ ન કરે. બંને દેશ શાંતિ જાળવે એ ભારત માટે ખૂબ મહત્વનું છે અને યુદ્ધ કોઈ પણ પ્રશ્નનો હલ નથી. આપણા દેશના વડાપ્રધાને ખૂબ સરસ રીતે કીધું કે યુદ્ધના જમાના ચાલ્યા ગયા, આ જમાનો ઇકોનોમિકલી કમ્પીટ કરવાનો છે, એટલે કે આર્થિક રીતે એકબીજાની હરીફાઈ કરો, ના કે એકબીજાના દેશ પર મિસાઇલ બોમ્બબારી કરવાનો.